KADI ના ઇન્દ્રાડ ગામમાં કેમિકલ કંપનીઓના પ્રદૂષણથી વિનાશનો વંટોળ. ગામના ટ્યુબવેલમાંથી નીકળે છે લાલ રંગનું પાણી. ભૂગર્ભ જળ લાલ થઈ જતા પશુપાલન અને ખેતી બરબાદ. ગામમાં છેલ્લા 10 વર્ષથી કેન્સર અને ટીબી જેવા રોગોનું પ્રમાણ વધ્યું. ગામ નજીક આવેલા 10થી 15 કેમિકલ યુનિટને કારણે વાયુ અને જળ પ્રદૂષણ બેકાબુ. ગામના અનેક લોકો હિજરત કરવા મજબૂર. સ્થિતિ નહીં સુધરે તો આગામી 10 વર્ષમાં ગામ ખાલી થઈ જવાની ગ્રામજનોએ વ્યક્ત કરી ભીતિ.
આવે છે. હવાના પ્રદૂષણથી ખેડૂતના પાકોના, પશુપાલનના, પશુ પંખીના, પર્યાવરણના બધું ઘણું નુકસાન થાય છે. પછી આરોગ્યની દ્રષ્ટિએ ગણીએ તો ગામમાં જે બાજુ હવા જાય એ બાજુ ચારે દિશામાં પર્યાવરણ નુકસાન, પંખીનું નુકસાન, પછી પાકોનું નુકસાન, ખેડૂતના આરોગ્યનું નુકસાન, કે એનાથી પીવાના પાણીમાં પણ જો પાણી પશુઓને પીવડાવવામાં આવે છે, તો માણસો પીવે એટલે એનાથી ઘણા રોગો થતા હોય છે. શ્વાસની તકલીફ, શ્વાસ લેવામાં તકલીફ, કેન્સર જેવા રોગો, કોઈ દાદર ખરજવું જેવા રોગો, ઘણા ઘણા રોગો થતા હોય છે.
લીધું ને એ દિવસથી મારો બોરમાં પાણી લાલ જ નીકળ્યું છે. અમારો અહીં કે પરિવાર રહેશે ને ઓછામાં ઓછું 70થી 80 મારો પરિવાર રહેશે. અમારો ઢોર ઢોકર, અમારી ખેતીમાં નુકસાન થાય છે હરીએ. એટલે મારે તો એવું જ કહેવું છે કે આ કંપનીઓ તમે પરમિશન આપશો જ નહીં કેમિકલની. આ બધી કંપનીઓ તમે મૂકો રનમાં હરીએ.
પાકને શું નુકસાન થાય છે?
પાકમાં જો અમારો બરોબર પાક આવે ને એટલે આમાં પાકમાં નુકસાન થાય, ઘરી જાય બધું હરીએ.
શ્વાસ લેવામાં ને એ બધી તકલીફ?
શ્વાસમાં ટીબી, અમારા ગામની અંદર આજ સુધી કોઈને કેન્સરના ટીબી રોગ નતો. હવે બધા પ્રોબ્લેમ થઈ જાય છે, ટીબી, કેન્સર બધાય. અને આ લોકો કંપનીવાળા શું કરે છે? રાતે આ લોકો ગેસ છોડે. આ લોકો રાતે 2 વાગે, 3 વાગે, 4 વાગે ગેસ છોડે. હું જાતે કંપનીમાં જાગું છું રાતે, હું પોતે રહી શકતો નથી. અને પંખા ચાલુ કરે તો વધુ ગેસ આવે યાર. એટલે મારે તો એવું જ કેવું છે કે કંપનીઓ તમે બંધ કરાવો. અરે આ કંપનીઓ કોઈને પરવાનગી આપશો જ નહીં કે.
મુલાકાતે આવેલ હતા. એ મુલાકાત દરમિયાન ઇન્દ્રાડ ગ્રામજનોએ રજૂઆત કરી હતી કે ગામની અંદર આવેલ કેમિકલ કંપનીઓ દ્વારા હવાનું તેમજ પાણીનું પ્રદૂષણ કરવામાં આવે છે. જે પ્રદૂષણ અંગે અમોએ GPCB, Gujarat Pollution Control Board, Mehsana જાણ કરી અને પ્રદૂષણ અટકાવવા માટેના પ્રયત્નો કરવા માટે લેખિત જાણ કરેલ છે.